ડૉક્ટર નયનાબા જાડેજા. આજથી અમે પોસ્ટર વોલ ચાલુ કર્યું છે, જેમાં બોયકોટ રૂપાલા અને સપોર્ટ ક્ષત્રિય સમાજ. ઘણા દિવસથી અમારી એક જ માંગણી છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, પણ આ સરકારને મને એવું લાગે છે કે હજી કાંઈ ફરક નથી પડી રહ્યો. એટલે હવે જે અમારા વિરોધ પ્રદર્શનો છે અલગ અલગ રીતે થશે. નાના નાના વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં, તાલુકા લેવલે જે ભાજપનો બહિષ્કાર થઈ રહ્યો છે, ભાજપના ગામની બહાર બેનરો લાગી ગયા છે કે ભાજપના કાર્યકર્તાઓએ ગામમાં આવવાની મનાઈ છે, ત્યાં આ ચાલુ થઈ ગયું છે. અને અમે કાલથી પોસ્ટર વોર ચાલુ કર્યું છે કે જેમાં બોયકોટ રૂપાલા કરીને અમે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટર માર્યા છે. અને જો આજની મિટિંગમાં કોઈ સારો નિવેડો નહીં આવે, રાજપૂત સમાજની તરફેણમાં વાત નહીં આવે, તો આખા રાજકોટમાં પણ લાગી જશે.
જેમની વાત કરીએ, જેમને આ ઝુંબેશ ઉપાડી હતી વિરોધ પરસોત્તમ રૂપાલાનો કરવામાં, સૌથી પહેલી જે ઝુંબેશ ઉપાડી હતી પદ્મિની બાવાળા, તેમને આ મિટિંગમાં આમંત્રણ નથી આપ્યું.
સાંભળો, સૌથી પહેલાં કારણ કે વિડીયો જ્યારે મેં વાયરલ કર્યો પછી અમારા વીએસ જાડેજા છે એમણે વાત ઉઠાવી અને બહુ સમાજ લેવલે ગઈ અને સમગ્ર સમાજ ભેગો થયો, તેથી અમને ખૂબ ગર્વ છે. પણ અત્યારે બધાની જવાબદારી અલગ છે. આવડો મોટો સમાજ છે, એમાંથી નેવું સંસ્થાઓમાં એમાંથી એક સમિતિ છે, સંકલન સમિતિ, એનું કામ આ છે જે બધા સંગઠનમાંથી એક એક વ્યક્તિ હોય, સંગઠનમાંથી બાર જ જણા હોય ફક્ત, અને ખૂબ અનુભવી લોકો, ઘણા સમયથી સમાજમાં કામ કરી રહ્યા એવા લોકોની સમિતિ છે કે જેમની મિટિંગ થશે અને પછી એમાંથી કોઈ નિર્ણય લેવાશે ત્યારે સમગ્ર ક્ષત્રિય સમાજની સાથે વાત, સમાજ વચ્ચે વાત રાખવામાં આવશે. એટલે એવું કોઈ નથી કે કોઈ મિટિંગમાં છે નથી, કારણ કે આ સંકલન સમિતિની જવાબદારી છે કોઈ વાત રાખવી અને કોઈ નિર્ણય લેવા, એટલે ફક્ત એ જ એ જ ટીમ ત્યાં હોય એ એમ એવું છે.
જો ટિકિટ રદ નહીં થઈ તો શું સ્ટેન્ડ રહેશે? ક્ષત્રિય સમાજ કેવા પગલાં લેશે?
અમે પહેલાં પણ કહ્યું કે અત્યારે બધી જગ્યાએ સભાઓ ચાલુ છે, એમના વિરોધમાં આવેદનપત્રો ચાલુ છે, ગ્રામ્ય વિસ્તારોમાં એમનો બહિષ્કાર ચાલુ થઈ ગયો છે. અમે આજથી પોસ્ટર વોર ચાલુ કરી છે અને હજી પણ જો આ નિર્ણય નહીં ઠેરવા, એમને હટાવવામાં નહીં આવે તો હજી આખા રાજકોટમાં અમે તો આશા કરીએ કે અમારા જેટલા વિસ્તારો છે, તમારા માધ્યમથી કહું છું કે અમારા વિસ્તારો જેટલા પણ છે ત્યાં પણ ક્ષત્રિય સમાજ આવા બોયકોટ રૂપાલાના પોસ્ટરો ચાલુ કરી દો અને વિરોધ નોંધાવાનું ચાલુ કરી દો. ભવિષ્યમાં જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે તે એક રણભૂમિ તરીકે જ હશે.
ભાવનગર સ્ટેટે રાજપૂતોને ભાજપૂતો કહ્યા છે, તેને લઈને શું?
તો ચોક્કસ, કારણ કે આજ એ એમના સંતાન છે કે જેમણે ભારતની અખંડિતતા માટે સરદાર સાહેબ જ્યારે એમને એમની સાથે વાત કરવા બેઠા હતા ત્યારે એમણે કાંઈ વિચાર વગર જ તરત કહી દીધું કે મારા બધાય મારું આખું રજવાડું તમને સોંપ્યું છે. અને એમના માતોશ્રી મહારાણી સાહેબે એમણે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાના જેટલા દાગીના ઘરેણાં હતા એ પણ એમને આખા ભારતને અખંડિતતા માટે આપી દીધા છે એવું અમે સાંભળ્યું છે. એટલા ગૌરવવંત છે. તો જો એ ઠાકોરજી ઠાકોર સાહેબે કોઈ નિવેદન આપ્યું હોય તો ચોક્કસપણે એ યોગ્ય જ કહેવાય, કારણ કે આજે એમના સંતાન છે કે જેમણે ગુજરાતમાં, ભારતમાં સૌથી વધારે ત્યાગ કર્યો છે.